ડભોઈ વડોદરા જિલ્લા કેળવણી મંડળ સંચાલિત શ્રી વિજય કેએમ સેલ્ફ ફાઇનાન્સ કોલેજ ઓફ એમએસડબલ્યુના ઉપક્રમે પારુલ યુનિવર્સિટીના નિષ્ણાંતનું ગેસ્ટ લેક્ચરર સમાજ કાર્યમાં ક્ષેત્ર કાર્ય અને સંશોધનનું મહત્વ વિષય ઉપર વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ પ્રસંગે સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. ડભોઈ વીકેજેએમ Self Finance College of M S W Dabhoi દ્વારા એમએસડબલ્યુમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે વિષય નિષ્ણાંત ગેસ્ટ લેક્ચરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય વક્તા તરીકે Department of Social Work, Parul યુનિવર્સિટીના Dean Doctor Professor M N Parmar ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ વિદ્યાર્થીઓને સમાજ કાર્યમાં ક્ષેત્ર કાર્ય અને સંશોધનનું મહત્વ વિષય પર ઊંડાણપૂર્વક માર્ગદર્શન આપ્યું હતું. તે સિવાય એમએસડબલ્યુમાં અભ્યાસ બાદ નોકરીનું શું તકો રહેલી છે તે વિશે પણ માહિતગાર કર્યા. આમ સમાજ પ્રત્યેનું ખૂબ જ મહત્વપૂર્ણ વિષય પર સેમિનારનું સફળ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, આચાર્ય મૌલિક પટેલ, સંચાલક ચિરાગભાઈ પટેલ, અધ્યાપક સ્ટાફ ચાર્મી પંચાલ, સિરાજ મહેંદી તેમજ સ્ટાફ મિત્રો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
એક વિષય નિષ્ણાત લેક્ચરનું આયોજન કરેલ હતું, જેમાં Department of Social Work, Parul યુનિવર્સિટીના ડીન અને હેડ એવા આદરણીય ડૉક્ટર એમ એન પરમાર સાહેબ અમારી કોલેજમાં પધાર્યા અને વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી માર્ગદર્શન આપ્યું, જેમાં એમનો વિષય હતો ફિલ્ડવર્કનો અભ્યાસ અને સમાજ કાર્યમાં સંશોધનનું મહત્વ. આ વિષય પર એમના વર્ષોના અનુભવને ગણતરીની મિનિટોમાં ખૂબ સરસ રીતે વિદ્યાર્થીઓને પીરસ્યું. વિદ્યાર્થીઓને પણ એમના દ્વારા ખૂબ જ સરસ નોલેજ મળ્યું. એ લોકોએ શાંતિથી સાંભળ્યું અને એમને એમએસડબલ્યુ ફિલ્ડમાં આગળ વધવા માટેની પ્રેરણા પણ સાહેબના આ માર્ગદર્શન દ્વારા મળી અને એમને વિષયનું વિગતવાર માહિતી પણ મળી. એવા સરસ કાર્યક્રમનું આજે આયોજન થયું.